Hello friends, good morning. તો ચાલો, જો આજે જીએનસીને છે ને શું લઈ જવાનું છે? જીએનસી, તારે સ્કૂલે સનફ્લાવર. જીએનસીને આજે સનફ્લાવર બનાવી, ફ્લાવર કે ગમે એ બનાવીને લઈ જવાનું છે. તો ચાલો, આપણે જીએનસીને એ બનાવી દીધું છે ને જીએનસી લંચમાં આજે શું લઈ જાય છે તમને બતાવું. ને ચિપ્સ લઈ જાવી હતી એટલે ચિપ્સ બનાવી છે અને એકમાં ડ્રેગન ફ્રૂટ આપી દીધું છે આપણે. તો એ આપણે બંધ કરી દઈએ. અને બીજું, મેં આજે સવારમાં ઢોકળા બનાવ્યા છે, તો જીએનસી કે મારે લઈ નથી જવા, હું આવીને ખાઈશ, તો આપણે એના માટે રાખી દઈશું. અને આપણે જો રેડી કરી દીધું છે, પાણીની બોટલ પણ રેડી કરી દીધી છે. તો ચાલો, હવે એને શૂઝ પહેરાવી દઈએ. જીએનસીના ફ્લાવર બનાવી દીધું છે. તો ગમે એ પણ એ ઝાડ કે ફ્લાવર કે પછી બીજું કંઈ માસ્ક કે એવું કંઈ પણ બનાવીને લઈ જવાનું હતું, તો અમે આ જીએનસીને સનફ્લાવર બનાવી દીધું છે. તો જીએનસી કેવું છે? જીએનસી જેવડું છે, જીએનસીના માપનું. તો આ જો જીએનસીની સાઇઝનું જ બનાવ્યું છે અમે. તો અહીંયાથી જીએનસીનું મોઢું દેખાશે. ને જીએનસી ને જીએનસી રેડી થઈને બેઠી છે રિક્ષાની વાટ જોઈને. તો ચાલો જલ્દી, હમણાં રિક્ષા આવે એટલે સ્કૂલે જવાનું છે હો. તો ચાલો, જો કાલે હું છે ને બજારે ગઈ હતી ને તો ત્યાંથી થોડુંક લઈ આવી છું, તો તમને બતાવી દઉં કે મેં કાલે શું લીધું. તો આજે ડીગ અને યાનાનો બેયનો બર્થડે છે, તો બે માટે આપણે શૂઝ લીધા છે, કારણ કે બેયનો સાથે જ છે ને, તો પછી એક માટે શૂઝ લઉં અને એક માટે કપડાં લઉં ને એવું કરું તો પછી બેયને મન દુઃખ થાય એમ, એટલે બે માટે શૂઝ લીધા છે. તો તમને એ બતાવું. અને પાણીની બોટલ લીધી છે, મેં એક ડ્રેસ લીધો છે, પેર લીધી છે, તો એ તમને બતાવી દઉં કે હું શું લઈ આવી છું. ચાલો તમને બતાવું. અને જીએનસી હજી આવી નથી, તો એ ઓલું સનફ્લાવર લઈને ગઈ છે, તો ભાઈ એ લઈને સાજું આવે કે નહીં તો કંઈ ખબર નહીં, પણ લઈને ગઈ છે. હવે આવે ને પછી એને એક્સપિરિયન્સ જોઈએ કે શું રડતી આવે છે કે શું, એ કંઈ ખબર નથી. તો હજી બાર વાગ્યા છે, તો થોડીક વાર છે, હમણાં આવી જ જોઈએ. અને ડીગ અને યાનાનું ગિફ્ટ અહીંયા હું એ માટે બતાવી દઉં છું, કારણ કે પછી ત્યાં એ લોકો તરત ખોલશે કે નહીં ખોલે મને ખબર નથી, એટલે પછી હું કહું અહીંયા બતાવી દઉં, એટલે પછી મારે વિડીયો બના ઉતારવો ના પડે ત્યાં. અને બીજું શું, પાર્થનો બર્થડે ગયો ને ત્યારે મેં એને શર્ટ અપાવ્યો હતો, પણ એ વિડીયો હું ઉતારતા ભૂલી ગઈ છું, કારણ કે એ અહીંયા આવ્યો હતો ને ત્યારે મેં એને અહીંયા જ આપી દીધું હતું, તો એ વિડીયો મેં નથી ઉતાર્યો. તો એને મેં શર્ટ આપ્યો હતો અને આ બે માટે શૂઝ લઈ આવી છું. તો ચાલો તમને બતાવું. તો જો કાલે મેં છે ને એક ડ્રેસ લીધો છે, તો ડ્રેસ પેર છે, તો મને આ કલર ગમતો હતો ને એટલે મેં આ કલર લીધો. તો આ ડ્રેસ છે, મલ કોટનમાં છે આ ડ્રેસ, અને આ એની ચુન્ની છે અને આ એનો પેન્ટ છે. તો આ ડ્રેસ છે. અને આ મેં ડ્રેસ છે ને જલધારા ફેશન છે ને એમાંથી લીધો છે. આપણે અહીંયા જ છે જલધારા ફેશન. કઈ બાજુ આવી? તો આનો એડ્રેસ છે ને આપણે રાજ કિડ્સ વેર છે ને એ ગલીમાંથી આપણે સીધા જઈએ ને એટલે એ સામેની ગલી આવે ને એ નહીં પણ એની બાજુની ગલી આવે ને ત્યાં આવે છે આ દુકાન. તો એનું ઇન્સ્ટા આઈડી પણ છે, તો એમાં એનો એડ્રેસ છે લખેલું. તો એક આ મેં ડ્રેસ લીધો છે, એક આ, અને આ યાના માટે શૂઝ છે, તો આ યાના માટે લીધા છે મેં. હવે નાની મોટી સાઇઝ થશે તો એક્સચેન્જ કરાવી લેશે એ. અને આ ડીગ માટે છે, આ ડીગ માટે છે. તો આ નવો કલર હતો એટલે મને આ ગમ્યો કલર, એટલે આ લીધા. તો આ એના માટે છે. અને બીજું આ ટુ લાઇનની બુક લેવાની હતી Tanishની, તો આ ટુ લાઇનની બુક આપણે એક લીધી છે. પછી મારી બ્લેક લેગીસ છે ને, ખબર નહીં ક્યાં ખોવાઈ ગઈ, તો એક બ્લેક મેં લેગીસ લીધી. અને બીજું લેવાનું હતું પાણીની બોટલ, તો કાલે હું પાણીની બોટલ લઈ આવી, તો એક એ છે. તો આ પાણીની બોટલ લીધી છે. તો આ કલર સરસ લાગતો હતો એટલે પછી મેં આ કલર લીધો. આમાં બ્લેક કલર હતો અને બ્લુ કલર હતો, તો આપણે આ કલર લીધો છે. તો બસ આટલી શોપિંગ પાછી કાલે કરી આવ્યા. અને હવે Jiyanshi આવશે તો જલ્દી આપણે આ મૂકી દઈએ, બાકી કહેશે કે લાવ મને બૂટ પહેરાવ ને મને બોટલ આપ ને આ આપને, એટલે આપણે જલ્દી પહેલાં ગોઠવી દઈએ. અને એક રહી ગયું સોક્સ, તો આ Tanish માટે અને આ Jiyanshi માટે, તો એ બે માટેના સોક્સ હતા. બસ આટલી વસ્તુ હતી કાલની.
આવ્યો તો સ્કૂલે.
સ્કૂલે ફોટો પાડ્યો હતો. તો Jiyanshi છે ને સ્કૂલે નાસ્તો ફિનિશ કરીને ન આવી, એટલે હવે અહીં ફિનિશ કરે છે આવીને, નહીં Jiyanshi? અને જોઈને સનફ્લાવર કેવું થઈ ગયું, આખું ઉલટ ઉલટ પુલટ કરીને આવી છે. કોને બનાવી દીધું હતું Jiyanshi સનફ્લાવર?
મમ્માને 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 પછી છે એમ માસીને
હે એમ માસીને નહીં, કુપુ માસીને, કુપુ માસીને બનાવી દીધું હતું કા?
માસીને.
તો કૃપાલીએ બનાવી દીધું હતું કાલે, તો એ આજે એને લઈ જવાનું હતું. તો આવીને તો જો આખું સનફ્લાવર ચરમાઈ ગયું, નહીં Jiyanshi? તો જો અત્યારે આવીને એનો નાસ્તો ફિનિશ કરે છે. તો ચાલો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને અમે પૂજાબેનના ઘરે જવા માટે રેડી છે. તો આપણે ડીગનો અને યાનાનો બેયનો બર્થડે સાથે જ છે અને બે ત્યાં જ રહી છે આજુબાજુમાં. તો આપણે ચાલો ત્યાં જઈએ, એને ગિફ્ટ આપવાનું છે, ગિફ્ટ આપી આવીએ. અને ચાલો આપણે રેડી થઈ ગયા છે તો આપણે નીકળીએ. તો જો પૂજાબેને છે ને ફુલાવ બનાવ્યું છે બધી છોકરાઓ માટે, તો પછી છોકરાઓ બેસે ને ત્યારે આપી દઈએ.
પણ એક એક પાડી જાવો.
તો જો કેક આવી ગઈ છે યાનાની અને દેવાંગની બેયની કેક પૂજાબેને લીધી છે. તો Jiyanshi ધરાર ત્યાં ગઈ છે, એ કે મારે કેક કાપવી છે એટલે ધરાર ગઈ છે.
તો અમે આવી ગયા છે અને આવીને કાલે છે ને આ લોકોને રજા છે, Tanishને ને Jiyanshને બેયને રજા છે. તો Tanish કે મમ્મી કે હાલો ને રમીએ છે. તો હું, વિકી, Tanish ને Jiyanshi અમે ચારેય રમવા બેઠા છે.
જીનું તારે પૈસા
તો જો મને આવડતું નથી તો એ આ લોકો શીખાડે જ ને એમ આપણે રમીએ. તો અમે છે ને પહેલાં જૂનો વેપાર રમતા હતા, હવે અમે સાપ સીડી રમવા માંડ્યા છે. તો હું જીતી ગઈ.
જીતી
પછી વિકી છે ને આમાંથી હારી હારીને નીચે આવી ગયા ને એટલે ઊભી ઊભા થઈ ગયા. ને Tanishની કાકડી છે ને એ આમ નીકળ આઈને આયા જ છે હજીની. તો બે પાસા નાખવાના છે ખાલી, એક ને બે, તો એ પડતા નથી ત્યાં સુધીમાં હું ઉપર પૂગી જાય. જોઈએ આપણે કોણ હાલે છે હારે છે. હાલ નાખ,
ચીટિંગ હતી એ.
હાલ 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 જલ્દી.
હા કાપા
એ એમ થોડું કંઈ હાલે, આમ નાખવાની હોય. ચાર, એક બે ત્રણ ચાર, સીડી ચડી હું.
બોલે તો
ચાર થયું. અય લાવ, ચીટિંગ નહીં. છ, એક બે ત્રણ ચાર પાંચ છ.
નો
એમાં
મમ્મી એક જ આવ્યું, મેં કોઈ કર્યું નથી, જોઈ લે.
ક્યાં? ઓકે, તો એ કામય જીતી ગયો ને. તું આયો હતો ને? ક્યાં હતો?
આયો તો હા તે પાછું આમ.
આયો હતો. બે ચાલ્યા હતા કા? હા, તો ચાલો Tanish વિનર. Tanish ને હું બે વિનર થઈ ગયા. વિકીન કાકડી અહીંથી પાછી અહીંયા આવી ગઈ નીચે. તો ચાલો હવે આપણે મૂકી દઈએ.
હવે મમ્મી આરામ એક
ના ના ના, હવે એ મને નથી આવડતો.
પણ ખાલી એમ કઈ કરવાનું નથી, એ કઈ જઈ મૂક લાકડી મૂકી દે.
એ તારી
તો આજે અમારે વેક્સાઈ કરવાનું છે, તો પ્રમીલા માસી જો શું લઈ આવ્યા છે?
બેસી જાઓ તો.
હે બડી નાની, શું લઈ આવ્યા તમારા સાટુ?
હેપી બર્થડે. કાલે તારો બર્થડે હતો ને?
તમારા માટે શું?
કાલે ના હતો.
કાલે, બે બે દિવસ પહેલા.
તારો બર્થડે, હેપી બર્થડે.
શું છે નાની? મમ્મી, આ શું છે? એટલે છે
બોલ પેન.
તો ત્રણેય માટે બોલ પેન લઈ આવ્યા જો.
જીરાફ વાળી. જો.
હેપી બર્થડે Tanish નતો, પણ ગિફ્ટ તનયને મળ્યું છે એમ.
જે ખાવા તું આ દેખાય ને તો લાવ, લઈ લઉં. જે ખા તો પછી હું અહીંયા લઈને જાઉં તો આને કાલે બર્થડે તો લાવ લઉં ભાઈને પણ તો બધા આનો છે એને લઈ લઈને.
નહીં Jiyanshi, બતાવો તો ખરી મને. હા, સરસ.
દીધું મારે ભલે તારે કરવાનું.
એ યલો નહીં, green green colour, light green colour.
Green colour, green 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 કહેવાય.
Like me. ના બધા છે.
તો અત્યારે વાગ્યા છે રાતના પોણા નવ અને અમે બધા છે ને આ ખાવા બેસી ગયા છે. જો, બધી છોકરીઓ અને જેન્ટ્સની બીજી હેરસ્ટાઈલ આવી છે. જો, પાછળ ફળ કોને કરી દીધું? આ વૈષ્ણવી માસીએ કરી દીધું? વર્ષવી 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 માસીએ કરી દીધું ને નાની એ છે ને લટ કાપી દીધી. અરે.